નમસ્કાર, પીજી પાવર ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. તો હવે જોઈએ મુખ્ય સમાચાર પીજી પાવર ન્યૂઝના સથવારે.
ગીર સોમનાથ વેરાવળમાં સોરઠિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ પદની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ પદ માટે ત્રણ લોકોએ કરી હતી દાવેદારી. પ્રમુખ પદની ઉમેદવારી માટે ભરતભાઈ વિસાવડિયા, વિજયભાઈ ટાંક તથા મનિષભાઈ વિસાવડિયાએ ઉમેદવારી કરી હતી. શાંતિપૂર્ણ યોજાયેલ મતદાનના અંતે શ્રી મનિષભાઈ વિસાવડિયાનો ભવ્ય વિજય થયો હતો. આ ચૂંટણી પ્રક્રિયા સમયે અગ્રણીઓ શ્રી શરદભાઈ ટાંક, કિશોરભાઈ ચૌહાણ, નાથાભાઈ લાડવા તથા જિગ્નેશભાઈ વિસાવડિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. જોઈએ વિજેતા મનીષભાઈ વિસાવડિયાના શબ્દો સાથે સંપૂર્ણ સમાચાર. રિપોર્ટિંગ મહેન્દ્ર ટાંક, ગીર સોમનાથ.
જો એનો એડ્રેસ બંધ કરવું એટલે મારે લખવું પડે. અને પછી અમારે વિસાવડિયા છે.
બરાબર છે.
મત પેટીમાં વયા જાઓ, ઉમેદવારના નામની અંદર સિક્કો મારી અને પછી મત પેટીમાં નાખી દો. ખાલી
અમે ખાલી પેટીમાં વયા જાઓ. જે ખાલી થઈ ગયા બેમાંથી એકમાં ગમે ખાલી.
હું મનીષ નારાયણભાઈ વિસાવડિયા, વેરાવળ સોરઠિયા પ્રજાપતિ શહેરની આજે ઇલેક્શન હતું, તેમાં મેં દાવેદારી કરી હતી. એની સાથે મારા બે ભાઈઓ પણ કરેલી હતી. ટોટલ મતદાન સાતસો ને દસ થયું છે, એમાંથી ત્રણસો મતદાન મને મળ્યા છે.
એક ત્રણસો ને એંસી મને મતદાન મળ્યા છે, એકસો ચુમ્માલીસ વિજયભાઈને, એકસો ત્યાસી જી ભરતભાઈને મળેલા છે. ચૂંટણી ઇલેક્શનનું ખૂબ સારી કાર્યવાહીથી પબ્લિક એટલો સારો સહકાર આપ્યો. બંને મારા ભાઈ ઉમેદવારોએ પણ એટલી સાત્વિકતાથી ઇલેક્શન કર્યું. એકદમ ખુશીથી અને શાંતિથી ઇલેક્શનનો અંત આવ્યો છે અને બહુ સારું પારિવારિક અને સોરઠિયા પ્રજાપતિ સમાજે ઉત્સવથી ચૂંટણી મનાવી છે, કોઈ ખી મનભેદ વગર.